નાની વાતમાં આપણે પુષ્ટિ સંહિતા ભાગ બીજો, પાના નંબર 121. ઠાકોરજીએ, પ્રભુ શ્રી ગોપાલલાલજીએ કસિયાભાઈ રાજગરને કાનદાસ કંસારાનો મનોરથ ઉખરલામાં પૂર્ણ કર્યો, જે હિંડોળે ઝુલાવાનો ભાવ હતો. ન્યારી સૃષ્ટિ વખતે એ પહેલાં જ તે હિંડોળે ઝુલાવાનો ભાવ કાનદાસને કાનજીભાઈ કંસારા સિહોરના અને કસિયાભાઈ રાજગર ઉખરલાના, એ બંનેનો ભાવ હતો, એ પૂર્ણ કર્યો. એ પ્રસંગ આપણે આજે લઈએ કે ઠાકોરજી મેઘાજી બાને ત્યાં મહેલમાં બિરાજી રહ્યા છે અને વચનામૃતનું રસપાન વૈષ્ણવો કરી રહ્યા છે. ત્યારે ઉખરલાના કસિયાભાઈ રાજગર અને સિહોરનો કાનો કંસારો બંને મળીને શ્રીજીના ચરણમાં દંડવત પ્રણામ કરતા વિનંતી કરે છે, રાજ પાવસ રતને શ્રાવણ માસે ઉખરલા પધારો, આપને હિંડોળે ઝુલાવવાનો મન મનોરથ થયો છે, તો રાજ કૃપા કરીને આજ્ઞા દીજે તો દાસ કૃતાર્થ થાય. આની પહેલાં નરસિંહ ભટ્ટને ત્યાં આગળ ઠાકોરજીએ હિંડોળેનો ઝુલાવાનો નરસિંહ ભટ્ટે આનંદ લીધો હતો, એટલે એનું અનુસંધાન કરતા કહે છે કે નરસિંહ ભટ્ટને જે સુખ હાથસણી પધારીને આપ્યું હતું એવું સુખ હિંડોળે પધારી આપને આપવા કૃપા કરો, તો અમારું વડું ભાગ્ય, આપની આજ્ઞા હોય તો સર્વ પ્રકાર થાય. શ્રીજીએ કસિયા રાજગર કાનજી કંસારાને આજ્ઞા આપી દીધી અને કહ્યું કે જાઓ, સર્વ તૈયારી કરો, અમે ઉખરલા અમારી સર્વ સેવક સૃષ્ટિને એકઠી કરવાની ઈચ્છા રાખી રહ્યા છીએ. તમે પત્રી દ્વારા અમારી આજ્ઞાની જાણ સર્વ સમાજને કરો અને ઉખરલામાં સર્વ જૂથ એકઠું થાય એમ કરો. કુંવરજી અધિકારી તે વાતમાં સર્વ જાણે છે. એટલે ઠાકોરજીએ પણ એમની ઈચ્છા પ્રગટ કરી કે મારે ન્યારી સૃષ્ટિ કરવી જ છે, અત્યારે કરવાની ઈચ્છા છે જ, તો ઉખરલામાં બીજા બધાને પણ તેડાવો. એટલે શ્રીજીની એવી આજ્ઞા થતાં કુરજી અધિકારી સર્વ ગામના નામ ઠામ લખી પત્રી દેશો દેશમાં મોકલી અને સર્વ જૂથો પ્રભુજીની આજ્ઞા અનુસાર ઉખરલા આવવા પ્રયાણ કર્યું. હવે એમાં રાજસી લોક પણ આવવા લાગ્યા. નગરનો જામ જસો, રાજકોટના વિભાજી, વઢવાણના પૃથુરાજ, વાંકાનેરના રાયસંગ, પોરના ઠાકોર ભાણજી, ખીમોજી વગેરે આવ્યા. જુનાગઢથી હરિદાસ વ્યાસ, દેસાઈ મલુકચંદ સર્વ જૂથ સાથે આવ્યા. ઘણું જૂથ ગામમાં એકઠું થયું. હવે રાજા વિભાજી અને પૃથુરાજ તો બે આગળથી જ આવ્યા હતા અને ઘણું બધું સુવર્ણ લાવીને નગરના કારીગરોને તેડાવીને હેમનો હિંડોળો જોત જોતામાં તૈયાર કરાવી દીધો. એટલે પૃથુરાજને વિભાજી તો જાજુ બધું સોનું લઈને આવ્યા હતા અને સોનાનો હિંડોળો નગરના કારીગરોને તેડાવીને તૈયાર કરી સિદ્ધ કરી દીધો. એમાં કળાનો કોઈ પાર ન રહ્યો. શ્રીજી ઘણું પ્રસન્ન થયા.
પહેલેથી સેંદરડિયા મોરારદાસ, લક્ષ્મીદાસ, જીવનદાસ, કુંભોજી ગોહિલ, ગોપાલદાસ દિયોરવાળા એ બધાય જણ આગળથી આવ્યા જ હતા. કસિયાભાઈ રાજગરના પટાંગણમાં વિવિધ રંગના સુશોભિત ધજા પતાકાઓથી શણગારીને ભવ્ય સમિયાણાઓ ખડા કરવામાં આવ્યા હતા. ગાદી તકિયા સાજીને રત્નજડિત બેઠક બનાવી હતી. બેઠકની સજાવટ સુંદર કરવામાં આવી હતી. એનું વર્ણન શું થાય? સર્વ જૂથ ઉખરલામાં પધાર્યું. ઉખરલામાં હાલાર, ઝાલાવાડ, સોરઠ, કચ્છ, ગુજરાત, નાઘેર, દીવ, બંદર, રજ પ્રજના નાર નારીના સર્વ જૂથ એકઠું થયું અને મોટો સમુદાય આવ્યો. કેમ કે ઠાકોરજીએ પણ આમંત્રણ અપાવડાવ્યું છે ને ન્યારી સૃષ્ટિ માટે. પણ અત્યારે આપણે વિષય માત્ર ને માત્ર હિંડોળે ઝુલાવાનો વિષય લેવાનો છે. હવે સર્વ પ્રકારની તૈયારી થઈ ગઈ. હવે શ્રીજીને પધરાવવા મોરારદાસ, લક્ષ્મીદાસ સિહોર ગયા. હવે ઠાકોરજીના સામૈયા માટે, શ્રીજીને પધરાવવા માટે લક્ષ્મીદાસ ને મોરારદાસ સિહોર જાય છે. ઠાકોરજી મેઘાજીબાન ત્યાં બેઠકે બિરાજે છે અને બંને ભગવદીઓ ઠાકોરજીને દંડવત પ્રણામ કરીને વિનંતી કરે છે કે રાજ સર્વ તૈયારી સુખરૂપ થઈ ગઈ છે, રાજને પધરાવા કાજે આવ્યા છે. એટલે કે હવે સિહોરથી ઠાકોરજી વિજય થાય છે અને સાથે સાથે મેઘાજી બા અને રતન રાવળ પણ વેડ જોડીને ઉખરલે પધારે છે, પ્રયાણ કરે છે. ઉખરલામાં કેવો આનંદ છે એ જોઈએ તો સાજ સર્વ સમાજ ઢોલ નગારા ઝાંઝ મૃદંગના સ્વરે નાદ કરતા કરતા કીર્તન ધોળ મંગળ ગાતા ગાતા ચાલે છે. નારી વૃંદ શિર ઉપર કળશ ધારણ કરીને અવનવા ધોળ મંગળ ગાતા પાછળ પાછળ ચાલ્યા જાય છે. કોબડીના પાદર સુધી સામયું લઈ ગયા અને પોતાના પ્રાણવલ્લભને નિરખતા જે જે કાર બોલાવા લાગ્યા. જય હો જય હોના ગગનભેદી નાદ થવા લાગ્યો. કુસુમની વૃષ્ટિ કરવા લાગ્યા અને ભાવ વિભોર બની ગયા. કસિયાભાઈ રાજગરને કાનજીભાઈએ સર્વજૂથને તિલક કર્યું, પુષ્પની માળાઓ ધારણ કરાવી, મીઠા જળ લેવરાવ્યા અને ખૂબ સામૈયા કરીને ઠાકોરજીને પધરાવ્યા. ઠાકોરજીએ પણ સર્વ જૂથને ચાલવાની આજ્ઞા આપી. આપ શ્રી આપની અલૌકિક અલબેલી અલોલ સૃષ્ટિના જૂથનો હાવભાવ અને પ્રેમ જોઈને મંદ મંદ મુસ્કાતા પુલકિત થતા બધું ઘોડી ઉપર બિરાજ્યા અને સાથે રાજસી લોક પણ છત્ર ચમર ધરતા સાથે ચાલતા હતા. સામૈયાનો રંગ રાગ અલગ દિશી રહ્યો છે. જાણે કોટી ભાનુનો ઉદય થયો હોય એમ તેની કાંતિ ચો તરફ ફેલાઈ રહી છે. એવી અવર્ણનીય શોભા દિશી રહી છે. હર્ષ ઉલ્લાસમાં કોઈને દેહાનુસંધાન રહ્યું જ નહીં એવો આનંદનો અતિરેક થયો અને આનંદ વિનોદ કરતા કરતા સામૈયા ઉખરલા આવી પહોંચ્યો. ઠાકોરજી બેઠકે બિરાજ્યા. કસિયાભાઈ રાજગર અને કાનજીભાઈ તિલક કરી, આરતી કરી, ચરણ સ્પર્શ કર્યા છે.
અને ઠાકોરજી પોતાના ડેરા તંબુમાં બિરાજે છે. હવે શ્રાવણ સુદ ષષ્ઠીને દિવસે ઠાકોરજીને હિંડોળે પધારવાની વિનંતી કસિયાભાઈ રાજગરે કરી. એમનો હિંડોળો તૈયાર હતો, જે બંને રાજાએ પહેલેથી તૈયાર કરાવ્યો હતો. ઠાકોરજીને બિરાજવા માટે વિનંતી કરે, ઠાકોરજી હિંડોળે બિરાજે છે. વૈષ્ણવ જૂથ આપ શ્રીનો જે જયકાર બોલાવી રહ્યો છે. સર્વ કીર્તનિયા સમાજ આપ શ્રીની સન્મુખ બેસી ગયો. હવે કસિયાભાઈ રાજગરને કાનજી કંસારા બંને ધીરે ધીરે ઠાકોરજીને ઝુલાવા લાગ્યા. કીર્તન સમાજનો અનેરો આનંદ બાએ થઈ રહ્યો છે. રાગ રંગની રમઝટ થતા સ્વરના જાણકાર સમાજ વચ્ચે કાનજીભાઈ કૂદી પડ્યા અને સમયનું પદ ગવરાવા લાગ્યા. એ સમયનું પદ ગવરાવા લાગ્યા. મોરારદાસ પણ અનેરા ભાવમાં આવી ગયા અને જાણે મૃદંગ તેના હાથમાં રમી રહ્યો હોય એમ વિવિધ તાલ આપીને બજાવી રહ્યા છે. જીવનદાસ કાવ્યકૃતિના જાણકાર પણ આજે હર્ષભેર કીર્તન કરી રહ્યા છે અને કાનદાસ પદ ગવરાવે છે અને મોરારદાસ ખૂબ નાચ્યા. અને જીવનદાસનું જેવું પદ પૂરું થયું અને રસિક રાજ રાસમંડળ મધ્ય પદમાં વર્ણન કર્યા મુજબ અલૌકિક અદ્ભુત સ્વરૂપે બિરાજે છે એવું દર્શન સર્વ સમાજને થયું અને સર્વ મંત્રમુગ્ધ બની ગયા. એટલે કે જેટલું ત્યાં આગળ જૂથ બિરાજતું હતું એ બધા એને ઠાકોરજીએ અલૌકિક દર્શન આપ્યા, મધ્યમાં બિરાજતા હોય એવા. અને જીવનદાસની સરાહના કરવા લાગ્યા કે આજે તો આ અદ્ભુત સ્વરૂપનું દર્શન થયું. એવો અહીંયા અલૌકિક આનંદ હતો. કસિયાભાઈ રાજગર કાનજીએ હિંડોળે ઝુલાવી પોતાનો પ્રીત રીતનો મનમનોરથ પૂર્ણ કર્યો અને ઠાકોરજીને સુવર્ણ કુસુમથી વધાવ્યા. હવે ત્યાં આગળ વિભાજી બિરાજે છે. વિભાજી બહુ ચિત્રકારી છે, એટલે ઠાકોરજીને વિનંતી કરે છે કે આ ચિત્ર આપ આજ્ઞા આપો તો આ ચિત્ર બનાવીએ. એટલે ઠાકોરજીએ આજ્ઞા કરી છે કે શ્રીજી બહુ પ્રસન્ન થયા અને કહે છે ભલે સુખેન ઉતારો. અને એવું પણ કહ્યું કે ચિત્ર તુમ ઉતારો સો તુમ્હારો સેવન સેવ્ય હોઈગો, સબ સેવન મેં યા કી અધિકતા रहेगी. हमारे दादाजी की प्रणाली का हम अनुसर के दादाजी ने होनहार चित्रकार सु अपने निकटवर्ती भगवती के साथ बिराज के चित्र बनवायो और ताको સેવ્ય કિયો. એટલે વિભાજીને ઠાકોરજી એમ આજ્ઞા કરે છે કે ચિત્ર બનાવ અને આ ચિત્ર તારું સેવ્ય સ્વરૂપ રહેશે. એવી રીતે ચિત્ર બનાવવાની આજ્ઞા આપી છે. એ અત્યારે આપણી સૃષ્ટિમાં કસિયાભાઈ રાજગર અને ઠાકોરજીવાળું જે ચિત્ર છે એ વિભાજીએ દોરેલું છે અને એમનું સેવ્ય સ્વરૂપને ઠાકોરજીએ આજ્ઞા આપી છે. પછી રાજા પૃથુએ અને વિભાજીએ ઠાકોરજીને વિનંતી કીધી કે રાજ દીનદયાળ, આ હેમનો હિંડોળો હમ આપકો સમર્પણ કરત હે, વાકો અંગીકાર કર્યો. એટલે આ સોનાનો હિંડોળો અમે તમને આપને સિદ્ધ કર્યો છે, એ તમને સમર્પણ કરે છે, એનો અંગીકાર કર્યો. ત્યારે ઠાકોરજી કહે છે, ભાવ જાણીને કહે છે કે તુમ તબ શ્રીજી યા અતિ પ્રસન્ન હોય કે કહે કે તુમ્હારે દોઉ કો ભાવ કો અંગીકાર ભયો હે, સો તુમ ગોકુલ પહોંચાય એસો સમાધાન કરો. એટલે ઠાકોરજીએ આ સોનાનો હિંડોળો ઉખરલાથી ગોકુળ બોલ મંગાવી લીધો કે તમારા ભાવનો અંગીકાર જરૂર કરીએ છીએ, આ સોનાનો હિંડોળો ગોકુળ પહોંચતો કરો. એમ સાંભળીને અતિ પ્રસન્ન થાય છે અને ઠાકોરજીના ભાવનો અંગીકાર કરે છે. અત્યારે આટલું જ બોલીને આ હિંડોળાના પ્રસંગને આપણે વિરામ આપીએ. પછી આ તો આખો બહુ મોટો પ્રસંગ છે. ઠાકોરજીએ ન્યારી સૃષ્ટિની સ્થાપના સ્થાપી છે અને ઘણું બધું જૂથ બિરાજે છે. અત્યારે આપણે માત્ર હિંડોળાનો પ્રસંગ લઈએ. અત્યારે આટલું જ બોલી મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.